આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, જેને લઈને ગુજરાત સરકારે રાજ્યમાં પાક નુકસાનનો સર્વે કર્યો હતો. આજે સાંજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાંજે મહત્વની સમીક્ષા બેઠક યોજી હતી. બાદમાં ભૂપેન્દ્ર પટેલે ઐતિહાસિક દસ હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. ભૂપેન્દ્ર પટેલની એક્સ પર જાહેરાત. ગુજરાતમાં ગત બે દાયકામાં ન થયો હોય એવા પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થયા થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મિત્રોશ્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરી તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનશીલ તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે આશરે રૂપિયા દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરી છે. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા પંદર હજાર કરોડથી વધુના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવા પણ જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાય માટે હંમેશા પ્રતિબદ્ધ હતી અને રહેશે તેવો વિશ્વાસ આપું છું. જીતુ વાઘાણીએ આજે બેઠક કરી હતી. આજે જીતુ વાઘાણીએ પણ કૃષિ વિભાગ ઉચ્ચ અધિકારીઓની સાથે બેઠક કરી હતી. કૃષિ વિભાગ દ્વારા જે પંચકામ કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતોને કેટલું નુકસાન થયું છે તે જાણી શકાય તે માટે બેઠક કરવામાં આવી હતી. મગફળીની નવમી નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી થશે. મગફળીની નવમી નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. રાજ્ય સરકારના પ્રયુક્ત મંત્રી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે ટેકાના ભાવની ખરીદીની જાહેરાત કરી હતી. એસએમએસથી જાણકારી આપવામાં આવે છે કે તે પ્રમાણે ખેડૂતોને તેમનો જથ્થો પહોંચાડશે. એકસો પચીસ મણ ખેડૂતોની ખરીદી કરવાની સૂચના કૃષિ મંત્રી. કેન્દ્ર સરકારે ટેકાના ભાવના વધારવા જાહેર કરી છે, ત્યારે નિયમ પ્રમાણે ખરીદી કેન્દ્રો દ્વારા ખરીદી થશે અને જરૂરી પ્રમાણે સબ સેન્ટર પણ ખોલવામાં આવશે. એકસો પચીસ મણ ખેડૂતની ખરીદી કરવાની સૂચના રાજ્યની સરકારે આપી છે. કેન્દ્રના નિયમો મુજબ નિર્ણય લેવામાં આવ્યો છે અને સમગ્ર દેશમાં આ પ્રમાણે ખરીદી થઈ હતી. ભારત સરકારે મગફળીના ભાવ, મગના ભાવની ખરીદીમાં વધારો કર્યો છે. ભારત સરકાર નિયમ પ્રમાણે પચીસ ટકાની ખરીદીની જોગવાઈ છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા એનાથી વધુ ખરીદી થાય એ પ્રમાણે સમપ્રમાણ ખરીદી કરી શકાય એ પ્રમાણે સરકાર ખરીદી કરશે. જ્યારે રાહત પેકેજ માટે સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી.
બોતેરસો ત્રેસઠ પ્રતિ ક્વિન્ટલ કિંમત મગફળી ખરીદી કરવામાં આવશે. ગત વર્ષે ત્રણ પોઈન્ટ પાંચ લાખ ખેડૂતોની નોંધણી થઈ હતી અને સરકાર ખેડૂતોની બજાર બહાર મદદ કરી હતી. આ વખતે નવ પોઈન્ટ પાંચ લાખ મગફળીનું વાવેતર છે અને ગત વર્ષની સરખામણીએ ઓછું હતું. તેમણે જણાવ્યું કે આગામી સમયમાં જરૂરી પરિપત્રો કરવામાં આવશે. કમોસમી વરસાદના નુકસાનને જોતા નિયમો મુજબ જ ખરીદી થશે. બે હજાર પચીસમાં ગુજરાત સરકારે કેન્દ્રને અતિવૃષ્ટિનો અહેવાલ જ મોકલ્યો નહીં. એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસમાં કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિ થતાં ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. નવાઈની વાત એ છે કે ખુદ રાજ્યસભામાં કેન્દ્રએ ખુલાસો કર્યો કે ગુજરાત સરકારે અતિવૃષ્ટિ કોઈ અહેવાલ જ મોકલ્યો નથી. આ જોતાં સહાય આપવાનો કોઈ સવાલ જ ઊભો થતો નથી. એકત્રીસ ઓક્ટોબર સુધીમાં અહેવાલ મોકલવાનો હોય છે, પણ સરકારે તસદી લીધી નહીં. પાક વીમા યોજના અમલમાં મૂકવામાં માગ. વર્ષ બે હજાર ઓગણીસમાં રાજ્ય સરકારે સાડત્રીસો પચાસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું, પણ તે વખતે પાક વીમા યોજના અમલમાં હતી. પરિણામે ખેડૂતોને રૂપિયા દસ હજાર કરોડનો આર્થિક ફાયદો પહોંચ્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે આ વખતે ભલે સરકાર કરોડનું પેકેજ જાહેર કરે, પણ પાક વીમા યોજના બંધ કરાઈ છે.